એક કલાકની અંદર તારે આ કરી જ આપવાનું છે હોમવર્ક, કે આટલું વાંચવાનું જ છે તારે.
તો એ તો
અને આપણે પોતાનું જીવન, એક શિક્ષકનું જીવન એની સામે હોય છે. આપણે જેટલા એક્ઝામ્પલ બનીશું, આદર્શ બનીશું.
સરસ સરસ. હા, તો
મુર્ગો બનવાની જે કલા છે એ કલા કહું છું એને, કારણ કે કુદરતે અખૂટ ભંડારામાં ભરેલો છે, ફાયદાઓનો અખૂટ ભંડાર.
હમ હા, એટલે છે.
જો એક કહેવત તો છે કે છડી વાગે છમછમ, વિદ્યા આવે ગમ ગમ.
હમ
હવે અહીંયા છડી વાગે નહીં, નહીં, હું મારી વાત સાંભળી લેશો તો મજા આવશે.
નહીં, પણ એ તો વાત અહીંયા. હા, જરૂર.
અહીંયા છડી વાગે, શિક્ષકોનો બીજો ગમતો એરિયા છડી મારવાનો એટલે પાછળ, ઘૂંટણની પાછળ, જાંઘ પર અથવા પાછળ, એટલે શક્તિ કેન્દ્ર તો ત્યાં છે જ.
હા હા.
હું કહું છું કે જો છડી મારવા કરતાં એને મુર્ગો બનાવવામાં આવે તો મારીને ત્યાં જે એક્ટિવેશન લાવવાનું છે એના કરતાં મુર્ગો બનીને જ્યાં એક્ટિવેશન લાવવામાં આવે, બાળકોના તો હિતમાં જ છે.